મારું નામ હર્ષિલ દેસાઈ છે. મારે રહેવાનું દેલવાડા ગામ, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત. મેં અત્યાર સુધી તો કોઈ કામાની પ્રોડક્ટ વાપરી નથી, પણ કામાના જે પાલેકર સાહેબ જે, સોરી, ડૉક્ટર બલકેશભાઈ જે nakshatra તારીખ જે મોકલે છે એ તારીખ પ્રમાણે મેં લગભગ આ વર્ષે 22 વીંગા શેરડી રોપેલી છે ને હાલમાં બી અત્યારે શેરડી કુવાવું છું. જે નવું અત્યારે ગયા વર્ષે કપાયેલું હતું તેની અંદર નવી શેરડી રોપાવું છું, તે બી nakshatra આધારિત જ રોપાવું છું ને મને nakshatra આધારિત શેરડી ઉગવામાં ઘણો ફાયદો થયો છે. ને ઉગવા માટે મારે અત્યાર સુધી કોઈ પણ જાતનું મેં નવી શેરડી રોપી તેમાં તુણાવામાં એક બી પેઢીયું રોપ્યું નથી. એટલે મારા રીતે nakshatra આધારિત ખેતી કરવી ખેડૂત માટે ઘણું સારું.
અને nakshatra આધારિત તમારી શેરડીને જે તમારી આજુબાજુ જેમણે નહીં માનીને રોપ્યું એ બેનો કંઈ ફરક મેં દેખાયો?
ફરક છે. મારે બાજુમાં જ રોપેલી છે nakshatra વગર, હજુ શેરડી નથી નીકળી ને મારી શેરડી 15 દિવસમાં ત્યાંસે દેખાતી છે. પ્લસ બીજો મેં ગુવાર બી રોપેલો છે. લોકોએ ગુવાર અત્યારે ઠંડીમાં મરે છે. મારો nakshatra આધારિત ગુવાર મેં બનાવેલો છે, તેમાં જો ગુવાર મરવાનું એક બી છોડ આવ્યો નથી અત્યારે હાલમાં, ને હજુ સુધી કોઈ બી જાતે પેસ્ટિસાઇડ કે એવું કશું કાંઈકું નથી ગુવારમાં.
ઓકે, તમારી આ વાત અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશ.